તમે લોકો શું કરતા હતા તે વખતે?
મેં દોરો વીંટતો ને એને બૂમ પાડી એટલે જોયું, મેં એની બાજુ જોયું એટલે પડી ગયો. એમ એમ બિલ બિલ કરતો હતો ને.
અહીં તો હું આપણે મેં બે બાજુ ગયો હતો, પણ મેં નજરે તો નહીં જોયું. મારા છોકરાઓ તો અહીં હતા, તો તે લોકો બૂમો મેં સાંભળી એટલે મેં બી દોડીને ગયો એ બાજુ. અને આ છોકરા
લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં જંગલી દીપડાઓ દ્વારા માનવો પર હુમલાઓ કરવાની ઘટનાઓ સતત વધતી જઈ રહી છે. આ દરમિયાન એક ઘટના સામે આવી છે કે જ્યાં જિલ્લાની બાજુમાં આવેલા એક ગામની અંદર, કપાટ નામના ગામની અંદર બે છોકરાઓ પોતાના વાડાની અંદર પતંગ ચગાવી રહ્યા હતા. બે સગા ભાઈ પોતાના વાડામાં રમી રહ્યા હતા. તે દરમિયાન અચાનકથી આવેલા બે દીપડાઓ દ્વારા આ બંને ભાઈઓ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં 13 વર્ષના આયુષને ગંભીર ઇજાઓ થઈ છે. અને દીપડો જ્યારે પોતાના ભાઈને ખેંચી જઈ રહ્યો હતો ત્યારે એના મોટા ભાઈએ બૂમો પાડી અને પોતાના ભાઈને બચાવવામાં અગત્યની ભૂમિકા ભજવી છે. ત્યારે આ ઘટનામાં જે દીકરો છે કે જેની સામે આ ઘટના બની હતી, જે બે સગા ભાઈ ત્યાં રમી રહ્યા હતા અને દીપડાએ જે હુમલો કર્યો હતો, ત્યારે ઘટના વખતે શું થયું હતું અને કેવી રીતે એક ભાઈએ પોતાના નાના ભાઈનો જીવ બચાવ્યો છે, એની સાથે સાથે આ દીકરાના પિતાનું શું કહેવું છે એ પણ જુઓ આ વિડીયોમાં. અમે એમની સાથે વાતચીત કેવી રીતે બની, શું થયું હતું?
નીચે એને બૂમ પાડીને પછી
તમે લોકો શું કરતા હતા તે વખતે?
મેં દોરો વીંટતો ને એને બૂમ પાડી એટલે જોયું, મેં એની બાજુ જોયું એટલે પડી ગયો. એમ એમ બિલ બિલ કરતો હતો ને ત્યારે જોયું ને પછી
શું કોણ શું આવ્યું હતું?
પછી એને ખેંચવા માંડ્યો એટલે કોઈ એ બાજુ જતો, કોતળી બાજુ લઈ જતો હતો એટલે દોડો, પછી દોડવા લાગ્યો એટલે મેં હુર કરતા જ ગયો એટલે.
પાછળ દોડ્યો?
હા, પાછળ દોડ્યો ચિત્તાને પાછળ. પછી દેખાવા માંડ્યો એટલે પછી દાબીને જ હુર બોલ્યો એટલે છૂટી ગયું એમ.
એટલે વાઘ જેવું હતું, શું હતું?
હા, આ ચિત્તું જ.
ચિત્તો હતો.
હા.
છોકરાના પિતા પણ અહીંયા છે, આપણે તેમની પાસેથી. સર, શું ઘટના બની હતી?
તો અહીં તો હું આપણે મેં બે બાજુ ગયો હતો, પણ મેં નજરે તો નહીં જોયું. મારા છોકરાઓ તો અહીં હતા, તો તે લોકો બૂમો મેં સાંભળી એટલે મેં બી દોડીને ગયો એ બાજુ. અને આ છોકરાઓ અત્યારે પહેલાં તો એમને એ છોડાવી દીધો હતો. પછી જોયું તો ગળામાં જ પકડી પેલા બે ભાઈ આવ્યા, તો તે લોકો દવાખાને ઉઠાઈને લઈ આવ્યા.
પેલા કયા દવાખાને લઈ ગયા?
આપણે ઉમરલા.
પછી રાજપીપળા લાયા?
હા, પછી ત્યાંથી આપણે રાજપીપળા લઈ આવ્યા.
જંગલ ખાતાવાળા આવેલા કે?
આવેલા.
હવે
શું કીધું?
એ લોકો આ બધું લખી ગયા હતા હવે.
કેવી રીતે બચાવ્યો ભાઈને?
બધા મારી પાછળ બીજા જુવાન આવેલા.
અચ્છા, આવેલા.
બીજા બી દોડી.
હા હા, બીજા.
એટલે પહેલા જોયું કે દીપડો મારા ભાઈને ખેંચી જાય છે એટલે
હા, એટલે સીધું દેખાતેલું નહીં એમ સંધ્યાકાળ વખત.
એટલે થોડું અંધારા જેવું થઈ ગયું હતું.
હા, અંધારું જેવું.
હા, અંધારું.
એટલે પછી ખેંચવા પડ્યો એટલે દોડ્યો, પછી થોડું કરતા ગયો, પછી બોલતા ગયો એટલે પછી છૂટી ગયું એના મોઢામાંથી, ચિત્તાના મોઢામાંથી. પછી આઠમામાં.
તું કયા ધોરણમાં ભણે છે? આ તારાથી નાનો છે?
હા, છઠ્ઠામાં.
નાનો આ છઠ્ઠા.
સગા ભાઈ છે. તો તમે જોયું કેવી રીતે ઘટના બની અને આ બે સગા ભાઈઓએ કેવી રીતે દીપડાનો મુકાબલો કર્યો. પોતાના ભાઈનો જીવ તો બચી ગયો છે, પરંતુ દર વખતે લોકો આટલા ભાગ્યશાળી નથી હોતા. કેટલીક વખત જીવ ગુમાવવાનો પણ વારો આવતો હોય છે. ત્યારે અમે એવું કહેવા માંગીએ છીએ કે માનવ જીવન કરતાં અમૂલ્ય કંઈ પણ નથી. વન વિભાગે આવા જંગલી દીપડાઓનું રેસ્ક્યુ કરવું જોઈએ, તેમને એક સલામત સ્થળે ખસેડી લેવા જોઈએ, જેથી કરીને તેઓ માનવો ઉપર હુમલા ના કરે. અને એક વખત દીપડો જ્યારે માનવ ઉપર હુમલો કરે છે, માણસનું લોહી ચાખી લે છે, ત્યારે તે વારંવાર હુમલા કરવા માટે ટેવાઈ જતો હોય છે અને આવા દીપડાઓને મેન ઇટર્સ એટલે કે આદમખોર દીપડા તરીકે ઓળખવામાં આવે છે. હાલમાં પણ ગરુડેશ્વર તાલુકાના ઝેર ગામેથી એવી ઘટના સામે આવી છે કે જ્યાં દીપડાએ એક વ્યક્તિ પર હુમલો કર્યો છે. આવી તો અસંખ્ય ઘટનાઓ છે. એટલે જરૂર છે કે વન વિભાગ ઓફિસમાં બેસી રહીને કાગળ ઉપર ઘોડા દોડાવવાના બદલે ગ્રાઉન્ડ ઉપર ઉતરે અને વન્ય પ્રાણીઓને પણ બચાવે અને એની સાથે સાથે માનવોને પણ બચાવવાની કામગીરી નિભાવે. માત્ર ઓફિસોમાં, એસી ચેમ્બરોમાં બેસી રહેવાથી વન વિભાગની કામગીરી દેખાવાની નથી અને આવા નિર્દોષ લોકો ભોગ બનતા રહેશે. જરૂર છે વન વિભાગની નક્કર કામગીરી. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે અમારી સાથે જોડાયેલા રહે.